સ્ટાર્ટ હો.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો હળવદ ક્રાંતિ ન્યૂઝ. હળવદ ક્રાંતિ ન્યૂઝમાં એ બતાવવાનું છે કે જ્યારે નવા નવા રસ્તા બની રહ્યા છે ત્યારે કંઈક ને કંઈક બનાવ બનતા હોય છે. ત્યારે મોરબીથી આવતા આ ગામ છે ઊંચી માંડલ, એના નજીક ગામની બાજુમાં જ એક બનાવ બન્યો છે, જ્યાં કારખાનાની અંદર નોકરી કરવાવાળો વ્યક્તિ હળવદ તાલુકાના બોયડી ગામના છે અને એ ઘરે જવા માટે નીકળ્યો હતો, ત્યાં અચાનક આ જે મશીન દેખાઈ રહ્યું છે, આ મશીને અચાનક જ ઠોકર મારતા, ઠોકર એટલે કે રિવર્સમાં મશીન આવ્યું છે અને રિવર્સમાં મશીન આવતા ભાઈને અકસ્માત થયો છે અને અકસ્માતમાં કાંઈ પગ ભાંગ્યો કે કેડ ભાંગી એવું કોઈ નુકસાન પણ થયું છે અને બાઇકની પોઝિશન પણ ખરાબ છે. અને હકીકત આવી રીતે ઓવરલોડ હાંકી રહ્યા છે રોડ વિભાગના કર્મચારીઓ હોય કે એમના શખ્સો હોય. તમે જે જોઈ રહ્યા છો મિત્રો હળવદ ક્રાંતિ ન્યૂઝ, હળવદ ક્રાંતિ ન્યૂઝ ફેસબુક પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.
પાછળ જતો હતો હું, એ ગાડીવાળા ભાઈએ ઊભું રાખીને પાછું જવા દીધું ફટાફટ. તારી ચાલીની ભીડમાં શીખર આગળ કંઈ આવતું હોય શું ખબર. મેં હાથ પાડ્યો પણ તોય ઊભું રહ્યા નહીં. પછી જતો હતો આવી રીતે વાહન જાય છે, પાછળ જતો હતો.
પાછળવાળા રિવર્સમાં લીધું,
પાછો આગળવાળા રિવર્સમાં લીધું, હા, રિવર્સમાં આવવા જ દીધું એને ભાઈ.
એટલે રોડ વાળા ને મોરબી. અત્યારે તમને જે દુખાવો થાય કઈ જગ્યાનો છે?
કેડે કેડે બધું થાય પગ.
પગ અધર કરો તો
હા, નહીં થાય પગ અધર.
ઓલો પગ. ઓકે.
ઉપર ચડાવી દીધું.
કલાક કલાક સુધી ટ્રાફિક જામ કરો, ક્યાં રાખતા નથી ડાયવર્ઝન બાયવર્ઝન કાંઈ.
અહીંયા અહીંયા પાણા મેકાઈ દ્યો આડા.
આના ક્લિયર કરાવો. હાલો પેલા, હાલો હાલો.
આડા પાણા મેકાઈ દ્યો, પાણા ઓલી લાઈન બંધ કરાવો.
પાણા ક્યાં તો તમે બાપન રોડ આમ જો તો. ઓય, આ ખોલાવજો ફટાફટ ભાઈ. મને તો અહીંયા બેઠો હે, અહીંયા હું તો હે, અહીંયા હું તો અહીંયા જો, અહીંયા 108 આવી જાય ફટાફટ. અને આનું કરો કેમ?